કચ્છના પ્રવેશદ્વાર સમા ભચાઉ તાલુકાના સામખિયાળી ગામે ગત તારીખ એકત્રીસના રોજ ગુલશને મોહમ્મદી ટ્રસ્ટના નેજા હેઠળ જાહેર તકરીરનો ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. તે દરમિયાન મુંબઈના કુખ્યાત મુફ્તી સલમાન અઝહરીએ જાહેર મંચ પરથી ભડકાઉ ભાષણ આપ્યું હોવાનું સામે આવતા ગઈકાલે સામખિયાળી પોલીસે ખુદ ફરિયાદી બની મૌલાના અઝહરી તથા ટ્રસ્ટના શિક્ષક મામદ ખાન મૂર સામે તપાસ હાથ ધરી હતી. આ તપાસ અંતર્ગત આજે સંવેદનશીલ મામલે પોલીસના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં સહ આરોપીનું સામખિયાળી ખાતેના ઘટના સ્થળે ડેમોન્સ્ટ્રેશન યોજાયું હતું. આ અંગે ભચાઉ વિભાગના નાયબ પોલીસ વડા સાગર સાબડાએ જણાવ્યું હતું કે મુફ્તી અઝહરીએ સામખિયાળીના જે સ્થળે ભડકાઉ ભાષણ આપ્યું હોવાની ઘટના છે તે મામલે કાર્યક્રમની પરવાનગી લેનાર અન્ય આરોપી સામે પંચનામું કરવામાં આવ્યું હતું, જ્યાં આરોપી પાસે કયા કાર્યક્રમ હતો, શું વિષય હતો જેવી બાબતોને ચકાસવામાં આવી હતી. આ સમયે L C B P I Chudasama, Samakhiyali P S I V R Patel એની સાથે મોટી સંખ્યામાં પોલીસ કાફલો હાજર રહ્યો હતો. ઉલ્લેખનીય છે કે મુફ્તી અઝહરીએ સામખિયાળી બાદ રાત્રે જૂનાગઢમાં આપેલા ભડકાઉ ભાષણનો મામલો ખુલતા એટીએસ દ્વારા આરોપીની મુંબઈથી અટક કરાયા બાદ ચાલી રહેલી તપાસ દરમિયાન સામખિયાળીમાં ભાષણ આપ્યું હોવાનું ખુલવા પામ્યું હતું. સામખિયાળી પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલા ભડકાઉ ભાષણ અંગેના ગુના અનુસંધાને આરોપી મામદ ખાન મૂર નાઓના બે દિવસના રિમાન્ડ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવેલ છે.